પોલીસે શોધવા જોઈએ ચોરોને કે મંદિરની બહાર મૂકેલા ચંપલ કોણે ચોર્યા, તો એ પણ ખબર પડી જાય, એ પોલીસની કામગીરી હોય છે. તો જેલમાં, સેન્ટ્રલ જેલમાં સિમ કાર્ડ અને મોબાઈલ ક્યાંથી આવે? પોલીસની દેખરેખ બહારની વસ્તુ છે કે એટલે એ લોકો આખાડા કાન કર્યા છે કે લોકોને નહીં ખબર હોય? બહુ સ્પષ્ટપણે ક્લિયર થઈ રહ્યું છે કે જે તંત્ર ત્યાં એક્ટિવ છે એ તંત્રની મહેરબાની છે કે સેન્ટ્રલ જેલમાં સિમ કાર્ડ મળે, સેન્ટ્રલ જેલમાં મોબાઈલ મળે. બેરેક નંબર 4ની પાછળ ટોયલેટ છે, ત્યાંથી સિમ કાર્ડ મળી આવ્યા છે બિનવારસી ને એક મોબાઈલ મળી આવ્યો છે. ત્યાંના પ્રશાસને રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી કે સેન્ટ્રલ જેલમાં અહીંયા સિમ કાર્ડ છે, મોબાઈલ છે. સેન્ટ્રલ જેલમાં શું શું છે, શું શું નથી એ તો ચર્ચાનો તપાસનો વિષય રહેતો હોય છે, પરંતુ મહત્વની બાબત એ છે કે ગુનાઓ વધી રહ્યા છે, એમાં ક્યાંક ને ક્યાંક ગુનાહિત ઇતિહાસ ધરાવતા જે ઈસમો છે તેઓના માઇન્ડ પર એક વસ્તુ ક્લિયર છે કે જેલમાં જઈશું, થોડા સમય ટ્રેન થઈશું એટલે ત્યાં શું શું સુવિધા મળે છે એ તેઓને ખૂબ સારી રીતે ખબર હોય છે. સેન્ટ્રલ જેલ બેરેક નંબર 4ની પાછળ ટોયલેટ અને ત્યાંથી સિમ કાર્ડ અને મોબાઈલ ફોન મળ્યો છે. ત્યાંના પ્રશાસને રાવપુરા પોલીસ સ્ટેશન એટલે કે ત્યાંના જે સત્તાધીશો છે, ત્યાંનો જે હવાલો સંભાળે તે લોકો રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે કે આ ક્યાંથી આવ્યું.
Vadodara મધ્યસ્થ જેલમાંથી વધુ એક વખત ફોન અને સિમ કાર્ડ ઝડપી પાડવામાં આવ્યા છે. Vadodara ના જે મધ્યસ્થ જેલ આવેલી છે ને ત્યાં Vadodara ના જે મધ્યસ્થ જેલમાંથી ગઈકાલે આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં હતું, જેના વિભાગ એટલે કે દરમિયાન સર્કલ વિભાગ યાર્ડ દરમિયાન બેરેક 4ની પાછળ શૌચાલયમાં પ્લાસ્ટિકની થેલીમાં છુપાવેલ એક ફોન અને બે સિમ કાર્ડ મળી આવ્યા છે. આ ગઈકાલે આ જે પ્રકારે સામે આવ્યું છે સમગ્ર મામલો, તેને લઈને રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે જેલ સત્તાધીશોએ ફરિયાદ નોંધાવી છે અને જેલ સત્તાધીશોએ ફરિયાદ નોંધાવાના આધારે જ રાવપુરા પોલીસે હવે સમગ્ર મામલે આ તપાસ આરંભી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.